નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સોળ જુલાઈ બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે નવા મગના.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ સોળસો ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આઠ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાર ચાર અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર તોતેર એંસી બ્યાસી નેવું બાણું ચોરાણું બાણું રૂપિયા ચોરાણું છન્નું અઠાણું સત્તરસો બે ચાર છ આઠ દસ આઠ સત્તરસો ને આઠ રૂપિયા લખો ભાઈ બનશે.
ભાઈ, આ મગનો ભાવ સત્તરસો ને આઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને ભાઈ, સુપર ક્વોલિટી મગ હે ભાઈ, એકદમ ચોખ્ખા અને દાણે પણ સારા હે. સત્તરસો ને આઠ રૂપિયા ભાવ આ પ્રીમિયમ ક્વોલિટી મગના ભાઈ. જોઈ લો, મગની ક્વોલિટી સારી હે ભાઈ, જોઈ લો. સત્તરસો ને આઠ રૂપિયા ભાવ મગના આજના. જોઈ લો ક્વોલિટી મગની. આ વકલ હે ભાઈ.
નેવું રૂપિયા લખો ભાઈ. બાણું ચોરાણું છન્નું અઠાણું અઢારસો બે ચાર બે હા ભાઈ ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ અઢાર રૂપિયામાં લખો ભાઈ બિલના અઢારસો ને અઢાર રૂપિયા. લે ભાઈ પાંચસો પાંચસો
ભાઈ, આ મગનો ભાવ અઢારસો ને અઢાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી મગ હે ભાઈ. મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. અઢારસો ને અઢાર રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો, દાણે પણ મોટા અને એકદમ ચોખ્ખો માલ હે. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. અઢારસો ને અઢાર રૂપિયા ભાવ આ મગના. જોઈ લો ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી મગ આ ભાઈ. આ જો વકલ હે ચાર કટ્ટાનો.
ચાર છ આઠ છ આઠ સોળસો આઠ ભાઈ. હે દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ બાવીસ રૂપિયા લખો ભાઈ.
ભાઈ, આ મગના ભાવ સોળસો ને બાવીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મગ આવા છે ભાઈ. સોળસો ને બાવીસ રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં આવા છે ભાઈ મગ. સોળસો ને બાવીસ રૂપિયા ભાવ મગના આજના. જોઈ લો ક્વોલિટી.
બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ ચુમ્માલીસ સોળસો ને ચુમ્માલીસ રૂપિયા
હા, હિંગની ડબ્બી છે, આવા દે.
જા દો છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર અડસઠ રૂપિયામાં
હિંગની ડબ્બી.
સોળસો ને અડસઠમાં બંસી લખો.
એને એવી શું ટેવ પડી છે સહી કરાવવાની?
ભાઈ, આ મગનો ભાવ સોળસો ને અડસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા મગ જોઈ લો. સોળસો ને અડસઠ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી.
સોળસો બાવન બાવન
સોળસો ને અડસઠ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી, સોળસો ને અડસઠ ભાવ.
ગોવર્ધન લખો ભાઈ નેવું માં
ગયું લઈ ગયું ભાઈ. આ મગનો ભાવ ચૌદસો નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મગ આવા છે. ચૌદસો નેવું ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી, ચૌદસો નેવું રૂપિયા ભાવનો આજનો. ભાઈ, આ મગનો ભાવ સોળસો ને બાવન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં મગ સારા ભાઈ, જોઈ લો. સોળસો ને બાવન રૂપિયા ભાવ મગના. જોઈ લો મગની ક્વોલિટી, દાણા પણ મોટા છે એમ તો. સોળસો ને બાવન રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ મગના ભાવ સત્તરસો ને અઢાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં મગ સારા ભાઈ, જોઈ લો. દાણા પણ મોટા છે એમ તો. સત્તરસો ને અઢાર રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, સત્તરસો ને અઢાર રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો. ભાઈ, આ મગનો ભાવ સોળસો ને પાસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ હે ભાઈ, જોઈ લો. દાણા પણ મોટા ભાઈ. મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. સોળસો ને પાસઠ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. સોળસો ને પાસઠ રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી. હા, વકલ ભાઈ આખો. ભાઈ, આ મગનો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મવા મગ હે ભાઈ, જોઈ લો. પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવ મગનો. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટી મવા, પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવ અનાજનો. ભાઈ, આ મગના ભાવ સોળસો ને બાવીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. એકદમ ચોખ્ખો માલ હે. સોળસો ને બાવીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ માલ સારો હોય. સોળસો ને બાવીસ રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ મગનો ભાવ પંદરસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવા ભાઈ, જોઈ લો. પંદરસો રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, પંદરસો રૂપિયા પૂરા આ અનાજના.